નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અંતર્ગત આવેલી જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ વિવિધ ટેકનિશિયન્સ માટેની ભરતી જાહેરાત વિશે વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે પગારધોણ વિશે અરજી ફોર્મ માટેની લાસ્ટ ડેટ તેમજ વિવિધ ઇન્સ્ટ્રક્શન વિશે તમે જોઈ શકો છો મિત્રો સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ મિની રત્ન એન્ટરપ્રાઇઝ ઇઝ અ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એન્ટરપ્રાઇઝ અન્ડર ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ ડીએસઆઈઆર મિનિસ્ટ્રી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ઇટ વોઝ એસ્ટાબ્લિશ ઇન નાઇન્ટીન સેવન્ટી ફોર વિથ ઓબ્જેક્ટિવ ટુ કોમર્શિયલી એક્સપ્લોઝીડ ધ ઇન્ડિજિનિયસ ટેકનોલોજી ડેવલપ બાય નેશનલ લેબોરેટરીઝ એન્ડ આર એન્ડી ઇન્સ્ટિટ્યુશન ઇન ધ કન્ટ્રી તમે જોઈ શકો છો મિત્રો Jay, uh, currently CEL operates in four prime business verticals uh, solar, photovoltaic, SPV, railway uh, signaling system, strategic electronic security and surveillance group SSG based on short term uh, long term goals of CEL the aim to increase market presence across multiple regions in uh, India and to have quantum uh, leap in the turnover and profit of the company in the coming years in order to achieve the same we need highly skilled experienced, and work oriented individuals accordingly uh, CEL invites application from ેશનલ્સ વિથ મેચિંગ સ્કિલ એક્સપિરિયન્સ ફોર ફોલો પોસ્ટ જોઈ શકો છો વિવિધ રેગ્યુલર પોસ્ટ માટેની ભરતીની વાત કરીએ તો તમે જોઈ શકો છો જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ ગ્રેડ એન ઇ સેવન માટેની બે જગ્યા છે જેમાં તમે જોઈ શકો છો અનરિઝર્વ કેટેગરી માટે એક તેમજ જે પીડબ્લ્યુડી માટે તેમજ જે દિવ્યાંગજન માટે તેમજ બીજી એક અનરિઝર્વ માટેની જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધી કેન્ડિડેટ સ્કૂલ હેવ ડિપ્લોમા થ્રી ઇયર્સ અથવા તો બીએસસી ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું હોવજો મિત્રો એક્સપિરિયન્સની વાત કરીએ તો કેન્ડિડેટ વિથ ફર્સ્ટ ક્લાસ ડિગ્રી એન્ડ મિનિમમ વન યર એ રિલેવેન્ટ પોસ્ટ કોલિફિકેશન એક્સપિરિયન્સ ઇન ધ સેમ ફિલ્ડ શેલ બી એલિજીબલ ફોર ધ પોસ્ટ કેન્ડિડેટ વિથ સેકન્ડ ક્લાસ ડિગ્રી એન્ડ મિનિમમ થ્રી ઇર્સ રિલેવ પોસ્ટ ક્વોલિફિકેશન ઇન ધ સેમ ફિલ્ડ શેલ બી એલિલજીબલ ફર ધો ત્યારબાદ તમે જોઈ શકો છો જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ એની સેવન માટેની આઠ જગ્યા છે મિત્રો કેટેગરી મુજબ જગ્યાની માહિતી અહીં આપવામાં આવેલી છે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એ કેન્ડિડેટ શુડ હેવ ડિપ્લોમા થ્રી યર્સ અથવા તો બીએસસી ઇન ઇલેક્ટ્રોનિક એજિનિયરિંગ કરેલું હોવું જોઈએ તેમજ કેન્ડિડેટ વિથ ફર્સ્ટ ક્લાસ ડિગ્રી એન્ડ મિનિમમ વન યર રિલેવેન્ટ પોસ્ટ ક્વોલિફ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ અથવા તો કેન્ડિડેટ વિથ સેકન્ડ ક્લાસ ડિગ્રી એન્ડ મિનિમમ થ્રી ઇયર્સ રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ ત્યારબાદ તમે જોઈ શકો છો જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની જે બે જગ્યા છે મિત્રો જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધી કેન્ડિડેટ શુલ હેવ ડિપ્લોમા થ્રી યર્સ બીએસસી ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ તેમજ એક વર્ષનું રિલેવન્ટ એક્સપિરિયન્સ જો કેન્ડિડેટ વિથ ફર્સ્ટ ક્લાસ ડિગ્રી ધરાવતો હોય તેમજ સેકન્ડ ક્લાસ ડિગ્રી ધરાવતો મિનિમમ થ્રી યર્સ ઓફ રિલેવન્ટ એક્સપિરિયન્સ પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ त્યારબાદ તમે જોઈ શકો છો ટેકનિશિયન બી માટે ની ગ્રેડ NE4 માટે ની બે જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાત ની વાત કરીએ તો ધ કેન્ડિડેટ શુડ હેવ મિનિમમ SSC ઓર ઇક્વિવેલન્ટ ક્વોલિફિકેશન વિથ ITI સર્ટિફિકેટ ઇન ધ ટ્રેડ ઓફ ઇલેક્ટ્રિશિયન કેન્ડિડેટ વિથ મિનિમમ 1 યર પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ રિલેવન્ટ રહતો હોજો ત્યારબાદ તમે જોઈ શકો છો ટેકનિશિયન બી માટે NE4 માટે ત્રણ જગ્યા છે મિત્રો જેમાં શૈક્ષણિક લાયકાત ની વાત કરીએ તો ધ કેન્ડિડેટ શુડ હેવ મિનિમમ SSC ઓર ઇક્વિવેલન્ટ ક્વોલિફિકેશન વિથ ITI સર્ટિફિકેટ ઇન ધ ટ્રેડ ઇલેક્ટ્રોનિક્સ તેમજ મિનિમમ 1 યર રિલેવન્ટ પોસ્ટ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ

જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે પચીસ વર્ષ તેમજ ટેકનિશિયન બી માટે પણ પચીસ વર્ષ રહેશે મિત્રો વૈમર્યાદા અપર એજ એજ લિમિટ ફોર જનરલ કેટેગરી કેન્ડિડેટ્સ એઝ ઓન થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર બોર્ન ઓર આફ્ટર થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર નાઇન્ટીન નાઇન્ટી નાઇન એટલે કે આ વચ્ચે જે જન્મ થયેલા હોય તેઓ ઉમેદવારોએ અરજી કરી શકશે મિત્રો રિલેક્સેશન એજ લિમિટમાં તમે જોઈ શકો છો અપર એજ લિમિટ જે કેન્દ્ર સરકારના જે નિયમો છે તે મુજબ એસસીએસટી માટે પાંચ વર્ષ તેમજ ઓબીસી નોન ક્રિમિનલ માટે ત્રણ વર્ષમાં છૂટછાટ મળશે મિત્રો તેમજ દિવ્યાંગજન એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો Uh, there will be no age bar for the internal candidates engaged on the regular contractual basis on the scale તમે જોઈ શકો છો મિત્રો જે પે એન્ડ અલાઉન્સની વાત કરીએ તો જે જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે જેમાં સ્કેલની વાત કરીએ તો બાવીસ હજાર બસો પચાસથી પંચોતેર હજાર તેમજ ટેકનિશિયન બી માટે ઓગણીસ હજારથી સાઠ હજાર રૂપિયા તેની સાથે ઇન એડિશન ટુ બેઝિક પે વેરિયસ એલાઉન્સીસ ડીએનએસ અલાઉન્સ હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએ કેન્ટીન ફેસિલિટી યુનિફોર્મ ફેસિલિટી મેડિકલ બેનિફિટ્સ પ્રોવિડેડ ફંડ એન્ડ ગ્રેચ્યુટી વિલ બી ડિસબર્સ ઇન ધ ધ કંપનીઝ એસ્ટાબ્લિશ રૂલ એન્ડ પોલિસીસ એપ્લિકેશન ફીની વાત કરીએ તો એપ્લિકેશન ફી ઓફ રૂપીઝ વન થાઉઝન્ડ શેલ બી પેબલ ઓનલી no application fee need for the paid by the candidate belonging to uh, scst divyangjan ex serviceman separate applications need to be filled if the candidate wish to apply for more than one position the application fee is non refundable regardless of the candidate's application being rejected for any reason selection procedure ki बात kare मित्रों तो the selection procedure will be include a written examination either computer based examination or paper based Followed by document verification, trade test, or practical examination, and pre-employment medical examination for the candidates who meet the eligibility criteria. Admits card for the written examination will be issued to the all candidates who are prima facie eligible based on the information provided in the online application form and the payment of the application fee. ઇટ is ઇમ્પોર્ટન્ટ ટુ note that એડમિટ કાર્ડ will not be સેન્ડ બાય પોસ્ટ એન્ટ્રી ઇન ટુ ધ એક્ઝામિનેશન હોલ વિલ બી પ્રોહિટેડ વિદાઉટ અ વેલિડ એડમિટ કાર્ડ એટલે કે જે પોસ્ટ દ્વારા એડમિટ કાર્ડ છે તે સેન્ડ કરવામાં નહીં આવે મિત્રો તમે જોઈ શકો છો જે એડમિટ કાર્ડ છે મિત્રો જે કેન્ડિડેટ્સ મસ્ટ ડાઉનલોડ ધે એડમિટ કાર્ડ એન્ડ ધ ટેસ્ટ ગાઈડલાઇન્સ ફ્રોમ વેબસાઇટ યુઝિંગ ધેર રજિસ્ટ્રેશન નંબર એન્ડ પાસવર્ડ એટલે કે મિત્રો જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે મિત્રો માટેની તેના પરથી તમે ઓફિશિયલ વેબસાઈટ પર રેગ્યુલરલી ચેક કરતો રહેવાનું રહેશે તેમજ તમને અપડેટ આવશે તે મુજબ તમારે જે એડમિટ કાર્ડ છે તે ડાઉનલોડ કરવાનું રહેશે રિટર્ન એક્ઝામ एक्शन स्कीम स्कीम मित्रों तुम जुड़ो ड्यूरेशन ऑफ एक्जामिनेशन विल बी टू अवर्स क्वेश्चन पेपर शेल बी ऑब्जेक्टिव टाइप मल्टीपल चोइस क्वेश्चन एमसीक्यू टाइप ईच क्वेश्चन कंसिस्ट ऑफ फोर आंसर ऑप्शन तुम जुड़ो जब पार्ट्स की बात करें तो पार्ट वन में टेक्निकल सब्जेक्ट नॉलेज साइठ क्वेश्चन पार्ट टू में एप्टीट्यूड चालीस क्वेश्चन हूँ तुम जुड़ सको ऑल क्वेश्चन स्वेल हेव वन मार्क हिच इनक एंड मल्टीपल आंसर्स वील बी रिजल्ट नेगेटिव वन बाय फोर एट वन बाय फोर नेगेटिव मार्किंग पर हाँ तेज तुम जुड़ो एवरी केन्डेट वील हेव टू सिक्योर मिनिम percentage in the written examination part 1 and part 2 taken together for being shortlisted for trade test and practical examination there major relaxation in the minimum qualifying standard in the written examination by 5 percentage shall be applicable to sc st pwd j candidates against the reserve position only ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો તો એન્સર કી ઓફ ધ રિટર્ન એક્ઝામિનેશન ક્વેશ્ચન વિલ બી અપલોડેડ ટુ ધ કેરિયર્સ પેજ ઓન ધ સીએલ website. આન્સર કી છે તે અપલોડ કરવામાં આવશે ટ્રેડ ટેસ્ટ માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો ટ્રેડ ટેસ્ટ તેમજ પ્રેક્ટિકલ એક્ઝામિનેશન તેમજ ફાઇનલ મેરિટ લિસ્ટ ફોર સિલેક્શન સેલ બી ડિસાઇડેડ બેઝ ઓન ધ માર્ક ધ કેન્ડિડેટ ઇન ધ રિટર્ન એક્ઝામિનેશન સિક્સિટી પર્સન્ટ વેઇટેજ એન ધ ટ્રેડ ટેસ્ટ પ્રેક્ટિકલ એક્ઝામિનેશન ફોર્ટી પર્સન્ટ વેટેજ અને આધારે મિત્રો ફાઇનલ મેરીટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે ત્યારબાદ તમે જોઈ શકો છો ઓફર ઓફ ધ અપોઇન્ટમેન્ટ એન્ડ પ્રી એમ્પ્લોયમેન્ટ મેડિકલ એક્ઝામિનેશન તેમજ જનરલ ઇન્સ્ટ્રક્શનની વાત કરીએ તો ઓનલી કેન્ડિડેટ્સ વુ મીટ ધલિજબલિટી ક્રાઈટે સ્પેસિફાઈડ ઇનર નોટિફિકેશન એઝ ઓન થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર વિલ બી કન્સિડર એલિજિબલ ટુ એપ્લાય બિફોર એપ્લાઇંગ કેન્ડિડેટ મસ્ટ વેરીફાઈડ લેટ મી ધ ઓલ એલિજિબિટી ક્રાઇટેરિયા એન્ડ અર રવાયમેન્ટ મેન્શન ઇન ધ એડવર્ટાઇઝમેન્ટ એટલે કે મિત્રો એડવર્ટાઇઝમેન્ટ એકવાર સંપૂર્ણ ડિટેલમાં વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો અરજી ફોર્મ કેવી રીતે કરવી તેના વિશે પણ અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો ફક્ત તમારે ઓનલાઈન અરજી ફોર્મ અહીંયા ભરવાનું રહેશે મિત્રો ધ કેન્ડિડેટ્સ નીડ ટુ નીડ્સ ટુ એપ્લાય ઓનલાઇન ઇન ધ કેરિયર સેક્શન ઓફ ધ સી વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ સીઈએલ ઇન્ડિયા ડોટ સીઓ ડોટ ઇન જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે તેના પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો Candidates are advised to read the instruction carefully and fill in the online application form giving accurate information. If the online application is not successfully completed, candidate is required to register again. Applications received through any other mode shall not be accepted and uh, shall summarily be rejected. So, the you should fill in the online application form. જો તમને કોઈ ટેકનિકલ ઇસ્યુ માટે ક્વેરી હોય મિત્રો તો તમે જોઈ શકો છો અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલ છે તેમજ ઇમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ્યું છે ઇમેલ આઈડી પર તમે સંપર્ક કરી શકો છો ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરીએ મિત્રો તો ઓપનિંગ ડેટ ઓફ સબમિશન ઓફ ઓનલાઈન એપ્લિકેશન ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને તમે જોઈ શકો છો લાસ્ટ ડેટ છે મિત્રો બાવીસ ડિસેમ્બર બે ચોવીસ સુધી તમે અરજી કરી શકશો તો તમે જોઈ શકો છો મિત્રો એડવર્ટાઇઝમેન્ટ નંબર જે છે તેના ટેકનિશિયન જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટની વિવિધ જગ્યાઓ અંતર્ગત સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક ભરતી માટેની જાહેરાત છે જેની લિંક છે મિત્રો નીચે પણ આપવામાં આવે છે ત્યાંથી તમે ઓપન કરી અને વેબસાઇટ પર તમે જે ઓનલાઈન ફોર્મ અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો સેન્ટ્રલ ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડમાં કેન્દ્ર સરકારની જે કંપની છે મિત્રો જેના અંતર્ગત જે પીએસયુ અંતર્ગત મિત્રો મિનિરત્ન એન્ટરપ્રાઇઝમાં રેગ્યુલર જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા અંતર્ગત તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય